સમાચારોમાં સતત દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે ત્યારે સમજી લેવું કે સમાજની સ્ત્રી કે બાળાઓ સુરક્ષિત નથી. એટલે કે સમાજમાં દિવસે પ્રતિ દિવસે ચિંતાના વાદળો છવાતા જાય છે. આમાંથી અલર્ટ થઈને બહાર નીકળવું જરૂરી છે. આજે એક એવા પાપીની વાત, જે હતો શાળાનો શિક્ષક એટલે કે આચાર્ય. Surat જિલ્લાના માંડવી તાલુકાના નરેન આશ્રમમાં પાંચ ઓક્ટોબરના રોજ વિદ્યાર્થીઓની છેડતીની ઘટના સામે આવી છે. આ કેસમાં સરકાર પક્ષે ફરિયાદ નોંધાઈ છે.
આદિજાતિ વિભાગના કુબેરભાઈ ડિંડોરને જ્યારે આ ઘટનાની માહિતી મળી ત્યારે તેમણે આ ઘટનાને ખૂબ જ સંવેદનાથી લીધી છે.
બે મહિલા અધિકારીઓને તેમણે આશ્રમ મોકલવાનું નક્કી કર્યું, અંજુ કામડે અને નિધિ શ્રીવાસ. ગાંધીનગર સૂચનાથી પાંચ ઓક્ટોબર સવારે જ તેઓ આશ્રમ પહોંચ્યા અને છોકરીઓને ભરોસો અપાવીને પૂછવાનું ચાલુ કર્યું અને છોકરીઓએ હિંમત બતાવીને આચાર્ય કેવી રીતે ગેરવર્તન કરતો હતો એ બધું જ વર્ણન કર્યું. સરકારે તાત્કાલિક ફરિયાદ દાખલ કરીને આચાર્ય સામે કાયદેસરના પગલાં લીધા છે. અંજુબેન ફરિયાદી બન્યા છે. આચાર્યનું નામ યોગેશ નાથુભાઈ પટેલ છે. આ ઘટનામાં ચાર દીકરીઓએ નિવેદન સોંપ્યું છે. જ્યારે દીકરીઓ નાવા જાય છે ત્યારે આચાર્ય જોઈ રહેતો હતો. સૂઈ જાય ત્યારે પાસે આવીને શરીરના ભાગોને વારંવાર સ્પર્શતો હતો. સ્કૂલના મોટા ભાગના લોકો આચાર્યના આ વર્તનને જાણતા હતા તો પણ કોઈ કેમ નહીં કહી શક્યું? આવું હોય ત્યારે કેમ કોઈ નથી બોલતું? જ્યારે નાત જાત ધર્મની વાતો થશે ને ત્યારે ટોળાઓ થશે, પણ અન્યાયની સામે કોઈ લડવા તૈયાર નથી. દીકરીઓના પ્રતિકાર કરતા હેવાનોથી નહીં પણ ઘર, સમાજ, પરિવારથી જ ડર લાગે છે. એના કારણે જ દીકરીઓ સહન કર્યા જાય છે. દીકરીઓની સહન શક્તિ જ આવા હેવાનોની તાકાત બને છે અને સમાજમાં દિવસે પ્રતિ દિવસે દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે. જ્યારે દીકરી ન હોય ત્યારે એના ન્યાય માટે બધા જ દોડે છે અને જ્યારે એ દીકરી જીવન જીવતી હોય ને ત્યારે આપણો જ સમાજ એને સવાલ પૂછે છે. ટૂંકા કપડાં તો નથી પહેર્યા ને, કે મોડી રાત સુધી બહાર હતી, આવી ફાલતુ સવાલની લિસ્ટ બહુ જ લાંબી કરી દે છે. ફાંસી પર ચડાવ્યા છે હેવાનોને તો પણ રાક્ષસો પેદા થવાનું બંધ નથી થતું. છ વર્ષની બાળા પોતાના આચાર્યથી જ સુરક્ષિત નથી તો પછી બીજી શેની વાત થાય? આવા મુદ્દાઓને લઈને આપણે રાજનીતિકરણ કરતા એનું ચિંતન કરીએ, એમાંથી બહાર નીકળીએ, કેમ કે કાલ ઉઠીને બીજી કોઈ દીકરી સાથે એવું ના થાય. દીકરી કોઈની પણ હોઈ શકે છે. જ્યારે દીકરીનો અવાજ જ અંદરનો અંદર રૂંધાશે તો એને ન્યાય ક્યાંથી મળશે?